જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું સાબુદાણાની ખીચડી બનાવવાની છું. આજે અગિયારસ છે એટલે સાબુદાણાની ખીચડી બનાવું છું. હરેકૃષ્ણ વાળાની ખીચડી બનાવું છું. એ લોકો હળદર ન ખાય એટલે આ બધું સામગ્રી છે. આ મેં કાચા બટેકા લીધા છે, આ લીંબુ છે, આ ખાંડ છે, મીઠું, હિંગ અને આ જીરું છે આખું ધાણા જીરું અને વરિયાળી, મીઠો લીમડો, લીલા મરચાં, આદું અને આ રાણીનું શુદ્ધ તેલ છે. અને આ મેં 2-3 કલાક પહેલાં મેં આ સાબુદાણા જો પલાળ્યા છે, એ કોરા કરીને અત્યારે એ લઉં છું. હાલો, હું છું ને ગેસ ચાલુ કર્યો. હવે જો આ રાણીનું સિંગ તેલ, શુદ્ધ સિંગ તેલ છે, એટલે મારા ફરાળીમાં અગિયારસ માટે હું આ તેલ જ આજે વાપરું છું. આપણું તેલ આવી ગયું છે. હવે હું આમાં જીરું નાખું છું અને આ મેં વરિયાળી લીધી છે. અને આ હિંગ નાખું છું. આ લીલા મરચાં મેં કાપ્યા છે, તીખાય છે ને મોળાય છે ને ગેસ જો ગેસની ફ્લેમ થોડી ધીમી કરું છું. હું જો આ બટેકા નાખું છું. અમે ઝીણા સુધાર્યા છે, કાચા જ છે, બાફેલા નથી. હવે જો મેં આમાં આદું થોડું ખમણી નાખી દઉં અને સેજ મીઠું નાખી દઉં એટલે ચડે. અને આ હું ખીચડી મેં એકવાર મૂકેલી છે, પણ આ હરેકૃષ્ણ વાળાની ખીચડી છે, તમે જોજો આવી રીતના બનાવું છું. મીઠું નાખી દઉં સેજ, સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખી છે અને હું ઉપર પાણી મૂકી, આ થાળીની અંદર પાણી મૂકું થોડી વાર, 5-7 મિનિટ એમનેમ રહેવા દઉં. સોરી, જો આપણે મીઠો લીમડો હું ભૂલી ગઈ છું એટલે અત્યારે ઉપર જ નાખી દઉં છું, તો એનો મીઠો લીમડાનો સ્વાદ આવશે
વધારે પડી.
અને આપણે આ બટેકા ચડી ગયા છે. હવે આમાં હું લીંબુને ખાંડ પહેલાં નાખી દઉં. નાનું ફાડ્યું લીંબુનું છે એટલું હું નીચવી નાખું છું લીંબુ.
અને સ્વાદ પ્રમાણે જેવું જે ઘરે ગળું ખાતા હોય એવું તમારે જેવું ગળું ખાવ એવું તમારે એ પ્રમાણે સ્વાદમાં મેન ખાંડ નાખવાની. હવે હલાવી નાખું. આ ગમે એ આપણે વાર રહ્યા હોય આ ફરાળી ખીચડી ખાઈ શકીએ. અને જો મારા સાબુદાણા મસ્ત પલળી ગયા છે. જો હવે અંદર સાબુદાણા નાખી દઉં છું. હા, સાવ કોરા જ પડી ગયા છે. હવે ધાણા જીરું નાખું અને ધાણા જીરું અને સિંગનો ભૂકો નાખું, પણ થોડી વાર 1-2 મિનિટ આપણે હવે પાણીની જરૂર નથી એટલે પાણી કાઢી લો. 2 મિનિટ હું ઢાંકી દઉં. આ મેં ને બફાવા દીધું છે. હવે આ આપણા સાબુદાણા બફાઈ ગયા હોય. હું તમને સોરી સિંગદાણાનો ભૂકો બતાવતા ભૂલી ગઈ હતી. હવે આમાં હું સિંગદાણાનો ભૂકો અને જો આ સિંગદાણાનો ભૂકો છે અને ધાણા જીરું, હળદર તો નાખવાની નથી, સફેદ ખીચડી આપણે વ્હાઈટ કરવાની છે અને ધાણા જીરું. આજે દેવપોઢી મોટી અગિયારસ છે એટલે અમારે આજ અગિયારસ માટે મેં આજ આ બનાવી છે ખીચડી અને ટેસ્ટી ને બહુ સરસ થઈ છે. જો તમને ગમે તો મારો વિડીયો શેર અને લાઈક જરૂર કરજો અને નવા કોઈ વિડીયો જોતા હોય સબસ્ક્રાઈબ કરો તો મારા નવા આગળના વિડીયો જોવા મળે તમને હું મૂકું. જો આપણે હવે આ 1 મિનિટ પાછી હું ઢાંકીને મૂકી દઉં. હા, જો આપણી હવે ખીચડી તૈયાર થઈ ગઈ છે, પણ મેં સાબુદાણા નાખ્યા એટલે એ સાબુદાણાના ભાગનું મીઠું નાખવાનું બાકી છે, એટલે સહેજ ઈ સ્વાદ પ્રમાણે સાબુદાણાનું મીઠું એક નાની ચમચી પૂરતું નાખી દઉં. જો આપણી આ ખીચડી તૈયાર છે. ગેસ એ બંધ કરી દઉં છું અને આ ખીચડી સાબુદાણાની તૈયાર છે. જો છૂટી હાવ છૂટીને મસ્ત ખીચડી બની છે. તો મારી આ તમને ખીચડી ગમે તો લાઈક ને શેર જરૂર કરજો.
જો મારા ઘરે મહેમાન આવ્યા છે, મારી ફ્રેન્ડ છે હરેકૃષ્ણ વાળી આવ્યા છે ને, એટલે મેં એના માટે સ્પેશિયલ ખીચડી બનાવી છે. મેં આજે એને આજે અગિયારસ છે એટલે અમે તો ખીચડી બનાવીએ, પણ એમાં હું બધું નાખું, ઓલી હળદર ને એવું બધું નાખી છે. આ લોકો ન ખાય હરેકૃષ્ણ વાળા. અને હું જો કે હરે કૃષ્ણનું તિલક તો રોજ કરું જ છું. અને મારી ફ્રેન્ડે તો ઓલું લીધું છે તે આપડા દીક્ષા લઈ લીધી છે, એટલે એ તો એ ખાય જ નહીં હળદરવાળી ખીચડી.
દીક્ષા લઈ લીધી.
એટલે મેં મારી ફ્રેન્ડ માટે જ સ્પેશિયલ આજે બનાવી છે.
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.